મહિલા-પુરૂષને ટાર્ગેટ કરતા ગોરવા અને અકોટા પોલીસ મથકમાં નોંધાયેલા 6 ગુનાના ભેદને ઉકેલાયો. અછોડા તોડ ગેંગ સક્રિય થઈ હોવાનું સામે આવ્યું હતું, જેમાં કિસ્સાઓ વધતા આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સીસીટીવી અને હ્યુમન સોર્સના આધારે સતત તપાસના હાથ ધરવામાં આવી હતી, જેમાં અગાઉ ચેઇન સ્નેચિંગના ગુનામાં ઝડપાયેલા સોનુસિંહ બલવીરસિંહ ભોડ સિકલીગર શંકાના દાયરામાં આવ્યો અને તે બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ તરસાલી દંતેશ્વર વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. દરમિયાન બે શકમંદો અલગ અલગ બાઇક પર આવતા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમોને જોઈને તે નાસી છૂટવાનો પ્રયાસ કરતા હોવાનું ધ્યાને આવ્યું હતું, જેમાં બંને આરોપી પાસેથી સોનાના બે મંગળસૂત્ર અને ચાર તૂટેલી સોનાની ચેઇન મળી આવી હતી. તે અંગે પૂછતા તેઓ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા નહોતા. બાદમાં ક્રાઇમ બ્રાન્ચે કડકાઈ દાખવતા બંને ભાગી પડ્યા હતા અને તેમની પાસેથી મળી આવેલા કુલ 6 દાગીના ચોરીના હોવાનું જણાવ્યું હતું. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ બંને પાસેથી કુલ મળીને રૂપિયા 10 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
તમે જાણો છો એમ હમણાં 2 દિવસ પહેલાં જ, એટલે કે 9/10ની નાઇટમાં બે ચેન સ્નેચિંગ થયેલા અને એ પહેલાં પણ આ જ મહિનામાં ગણીએ તો બીજા પણ 3-4 ચેન સ્નેચિંગ થયેલા, જે ગોરવા પોલીસ સ્ટેશનની હદમાં અને અકોટા પોલીસ સ્ટેશનની હદમાં થયેલા. ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવામાં આવેલા હતા. આ ચેન સ્નેચરોની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની એ અલગ અલગ ટીમો કાર્યરત હતી. એમાં અમને આજે સફળતા મળી છે અને અમે બે આરોપી, એક છે સોનુસિંહ બલવીરસિંહ અને બીજા છે જસપાલસિંહ પાપાસિંહ, આ બંને ચીખલીગર છે. આ બંને આરોપીની અમે આ ગુનાના કામે ધરપકડ કરી છે અને એની તપાસ દરમિયાન ટોટલ 6 ગુના ચેન સ્નેચિંગના નો ભેદ ઉકેલાયો છે, જેમાં 4 ગુના છે એ ગોરવા પોલીસ સ્ટેશનના છે અને 2 ગુના અકોટા પોલીસ સ્ટેશનના છે. એ સિવાય જે આ સોનુસિંહ છે એની મકરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ એક 307ના ગુનાના કામે એ પોતાની ધરપકડ ટાળતો હતો અને વોન્ટેડ હતો, તો એ ગુનાના પણ અમે એને એરેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. આ કામે અમે ટોટલ 6 6 ગુનાનો મુદ્દામાલ, મંગળસૂત્ર અને ચેન વગેરે તમામ 100% મુદ્દામાલ રિકવર થયો છે. અને સાથે એ જે મોટરસાઇકલનો ઉપયોગ કરતા હતા એ યામાહા મોટરસાઇકલ અને એક વિવો કંપનીનું મોબાઈલ ફોન સાથે ટોટલ અમે 10 લાખનો મુદ્દામાલ આ બંને પાસેથી હસ્તગત કર્યો છે. અને આગળની તપાસ જે જે તે પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયા છે એ તરફ અમે આપવા જઈ રહ્યા છીએ.
સર, કેવા પ્રકારની મોડસ ઓપરેન્ડી આ લોકોની?
ખાસ કરીને તેઓ તો પોતાના જે મોટરસાઇકલ પાછળની જે નંબર પ્લેટ છે એ આઈડેન્ટિફાઈ ન થાય એ માટે નંબર પ્લેટ કાઢી લેતા હતા અને પોતે ચીખલીગર હોવાથી માથે વીક પણ પહેરી લેતા હતા, પોતાની આઈડેન્ટિટી ડિક્લેર ન થાય એ રીતે. અને આ રીતે ખાસ કરીને મહિલાઓ સાંજના સમયે કે વહેલી સવારે જે રીતે એ કોઈ વોકિંગમાં નીકળ્યા હોય તો એના ગળામાંથી મંગળસૂત્ર અને ચેન ટાર્ગેટ બનાવીને લઈ લેવાના અને મોટરસાઇકલ ઉપર ભાગી જવાની એની એમો છે. આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જેવા જોવા જઈએ તો જે સોનુસિંહ છે એ ટોટલ 11 ગુનામાં અગાઉ પકડાયેલો છે, જેમાં મહારાષ્ટ્રના, સુરતના અને રાજકોટ ગ્રામ્યના પણ ગુના છે. અને જે જસપાલસિંહ છે એમના વિરુદ્ધમાં પણ આ પ્રકારના 5 ગુના, ચોરી, ઘરફોડ, લૂંટ વગેરેના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે. મતલબ આ લોકો ક્રિમિનલ હિસ્ટ્રી પણ ધરાવે છે.
આ લોકો એકલા જ છે કે આ વર્ષ દરમિયાન જો આપણે જોવા જઈએ સરવાળો કે ચેન સ્નેચિંગના, તેનામાં આ લોકોનો કેવો રોલ છે?
આમાં તમને ખ્યાલ હશે ત્યાં સુધી જ્યાં બરોડા સિટીમાં ચેન સ્નેચિંગના ગુનાઓ લગભગ ડિટેક્ટ થઈ જાય છે. આપણે રાજ્યમાં પણ ચેન સ્નેચિંગના ગુનામાં ડિટેક્શનમાં ઘણા આગળ છીએ. એવું માનું ત્યાં સુધી આપણા ગયા વર્ષના પણ 2024ના ઓલમોસ્ટ તમામ ગુના ચેન સ્નેચિંગના ડિટેક્ટ થઈ ગયેલા છે અને આ વર્ષમાં પણ જ્યારે આપણે સાતમા મહિના સુધી વાત કરીએ છીએ ત્યાં સુધી લગભગ બધા ગુનાઓ ડિટેક્ટ થઈ ગયા છે અને એમાં અલગ અલગ આરોપીઓ છે, એટલે એને કોઈ બીજા ગુનામાં સંડોવણી છે કે એ કોઈ તપાસનો વિષય રહેતો નથી. પરંતુ બરોડા શહેર સિવાય આ લોકોએ કોઈ બીજી જગ્યાએ આ પ્રકારના ગુના કર્યા છે કે કેમ એની અમે તપાસ કરશું અને હશે તો એ પ્રમાણે પણ આગળની કાર્યવાહી કરશું.
Audio Jungle.